બોલીએ ભાવેશ્વર મહાદેવ કી. થોડીક જ વારમાં હમણાં આપણે બીજો રાઉન્ડ ચાલુ કરશું. ત્યાં સુધી કોઈ બીને જમવું હોય તો જમી આવી શકે છે અને થોડીક વારમાં આપણે દાતા પરિવારોનું સન્માન કરશું, જેથી કરી કોઈ બી ભાઈ તથા બહેનો અહીંયાથી જાય નહીં. થોડીક જ વારમાં આપણે હમણાં બીજો રાઉન્ડ ચાલુ કરશું. રાજાભાઈ મણોદરા. હું અવિનાશભાઈને વિનંતી કરીશ સ્ટેજ ઉપર આવે. શાસ્ત્રી શ્રી અવિનાશભાઈ જોશી, તેમને હું વિનંતી કરીશ.
બોલો ભાવેશ્વર મહાદેવ કી, રામેશ્વર મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી. Lakhpat ના આંગણે ભાવેશ્વર દાદાનો પાવન મેળો આપણે દર વર્ષે ઉજવીએ છીએ. ગામની સાથે સાથે મુંબઈમાં વસતા આપણા સૌ પરિવારજનો આ દિવસે અહીં કને ઉપસ્થિત હોય છે. આજે આ સુંદર અને ભવ્ય આયોજન અહીંયા જે થયું છે, આજના આપણા આ કાર્યક્રમમાં સહભાગી થવા સમગ્ર વાગડની સાથે સમગ્ર કચ્છ જેનું ગૌરવ લેશે. વારંવાર આપણે કચ્છ મિત્રમાં, દિવ્ય ભાસ્કરમાં આપણે જોતા હોઈએ છીએ, પેપરમાં, ન્યૂઝ ચેનલમાં કે કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા એટલે કે રાજાભાઈ, નાની ઉંમરમાં આ યુવાન એટલું બધું મોટું નામ કમાણા છે કે ભારત સરકાર વતી એમને વિદેશમાં પ્રતિનિધિત્વ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. રાજાભાઈ Lakhpat માં ભલે કદાચ પહેલી વાર આવ્યા હશે, પણ Lakhpat ના એમણે જે કામ કર્યા છે ને, તમે જે મારી કને કામ લઈને આવ્યા હતા એ કામ બધાએ એના થ્રુ થયા છે. હું તો ખાલી વચમાં એક નિમિત્ત હતો. એક બે Lakhpat ના એવા પ્રસંગ છે કે લખપતવાસી ખાસ કરીને મુંબઈવાળા અહીંયા છે એમને ધ્યાનમાં આવે. આપણા દિનેશભાઈ ભાણા આવ્યા, એમને એક કોલ, એ કોલ એવો હતો કે આધોઈનો હતો અને કોઈ પણ હિસાબે આધોઈનો કોલ અહીંયા કને ટ્રાન્સફર થાય નહીં. પણ ત્યારે દિનેશભાઈએ મને વાત કરી કે આ રીતે પોઝિશન છે ને મારે અહીંયા વાડીમાં આ કોલ લેવો છે. ડાર્ક ઝોનના હિસાબે એ આધોઈથી અહીંયા કને કોઈ હિસાબે કોલ મળે જ નહીં. આપણે કુલદીપસિંહને વાત કરી અને એમના કાકા ધર્મેન્દ્રસિંહ ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખ હતા, ધર્મેન્દ્રસિંહને રૂબરૂ ભુજ મૂક્યા. આ દિનેશભાઈ હાજર છે.
ધર્મેન્દ્રસિંહને રૂબરૂ મૂક્યા. ધર્મેન્દ્રસિંહે ભુજમાં તરત ને તરત ફાઇલ કઢાવી અને અઠવાડિયાની અંદર એ આધોઈથી કોલ અહીંયા કને લખપતમાં ભાણાભાઈની વાડીએ લાગી ગયો, તમે જાણો છો. આમ ને આમ આપણા લખપતના જ જમાઈ સૌજી નાયણા વાવિયાના જમાઈ નરસિંહભાઈ હાથિયાણી, એમની અહીંયા સરદારનગરમાં રામપર વચ્ચે જે ખેતરમાં લાઇટનો થાંભલો આવતો હતો, પરિસ્થિતિ એવી થઈ કે લાઇટના થાંભલાનું તો વળતર મળે એમ નહોતું, પણ એનું જે ખેતર હતું ને એ ખેતર જાય એમ હતું. અને ત્યારે સવજી બાપાએ વાત કરી, આપણે કુલદીપસિંહને વાત કરી. કુલદીપસિંહ એમાં 3 દિવસ મહેનત કરી, એ ખેતર પણ રહી ગયું અને સૌથી વધારેમાં વધારે એ થાંભલાનો જે આપણને મળવો જોઈએ હક, એ સૌથી વધારે મેળવવામાં કુલદીપસિંહનું મોટું યોગદાન હતું. કોરોનાના સમયમાં ઘણા બધા પ્રશ્નો હતા આપણા લખપતના, એ કુલદીપસિંહ દ્વારા હલ થયા છે. એમનાથી આગળ વિરેન્દ્રસિંહ જાડેજા, એમના પિતાશ્રી, એ પણ વારંવાર આપણા હારે સંકળાયેલા હોય છે. લખપતના કોઈ પણ પ્રશ્ન હોય, લખપતવાસીઓ મને કે, હું કુલદીપસિંહને કહું, કુલદીપસિંહ વિરેન્દ્રસિંહને કહે અને આપણા કાર્યો હલ થાય છે. એટલે આ પરિવાર એવો છે કે આપણી માટે અડધી રાત્રે તૈયાર હોય છે. એટલે રાજાભાઈ, આ ગામના ગોર તરીકે હું આપનું અમારા આ ગામમાં સ્વાગત કરું છું. આપણે કુલદીપસિંહજીનું સન્માન દિનેશભાઈ ભાણાભાઈ વાવિયા અને રમેશભાઈ બચુભાઈ વાવિયા, જેઓ આજના બંને ટાઈમ રાજાભાઈ આખું ભોજન સમારંભ, આખું ગામ જમશે, મહેમાનો જમશે. આ આજના આ જે તમામ ખર્ચના દાતા છે દિનેશ ભાણા વાવિયા અને રમેશભાઈ બચુ વાવિયા, એ બે દાતાશ્રીઓ અહીં કને આવશે અને કુલદીપસિંહજીનું સન્માન શાલ, સાફા અને તલવારથી કરશે. ખૂબ તાળીઓથી વધાવીએ, કારણ કે એમના એકદમ ટાઈટ શેડ્યુલમાં સમય કાઢીને મેં કાલે એમને કીધું કે તમારે આવવું જ પડશે ગમે એમ કરીને. દિનેશભાઈ કીધું છે મને કે હું પહોંચી આવીશ, એટલે એમના વ્યસ્ત કાર્યક્રમમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. મુંબઈથી પધારેલ આપણા સૌના લખપતનો જણ બચ્ચો જેને ઓળખે છે એવા નારાયણસિંહ ઝાલા, જેઓ મુંબઈ કરણી સેનાના જેમની અધ્યક્ષની જવાબદારી છે. મૂળ રાજસ્થાની પણ વર્ષોથી Lakhpat સાથે સંકળાયેલા છે, રમેશભાઈના પાર્ટનર છે. નારાયણસિંહજી ઝાલા કુલદીપસિંહજીનું રાજસ્થાની પાગ પહેરાવી અને સન્માન કરી રહ્યા છે.
કુલદીપસિંહજીની સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSS એમના ભાવનગર વિભાગ કાર્યવાહ, આપણી દેશી ભાષામાં આપણે જેને કહીએ ને જિલ્લા પ્રમુખ, પણ સંઘની ભાષા છે અમારી, એટલે વિભાગ કાર્યવાહ જી ગોહિલ સાહેબ અહીં કને પધાર્યા છે, તો એમનું સન્માન પણ સમિતિ દ્વારા લાલજીભાઈ શાલ ઓઢાડીને સન્માન કરવાનું છે. આપણા Lakhpat ના પૂર્વ સરપંચ અંબાવીભાઈને વિનંતી કે ગોહિલ સાહેબનું સન્માન કરે. કંબોઈથી પધારેલ ભુવાજી, એમનું સન્માન ભાણાભાઈ જગાભાઈ વાવિયા. કનકસિંહ રણજીતસિંહ જાડેજા ઉર્ફે મુનાભાઈ, એ જે ભચાઉમાં હિન્દુત્વનું એક મોહરું છે, હિન્દુત્વ માટે સતત સક્રિય છે, એવા કનકસિંહજી ઉર્ફે મુનાભાઈ, એમનું સન્માન આજના યજમાન દિનેશભાઈ ભાણાભાઈ વાવિયા કરશે. આધોઈ સરપંચ શ્રી રાજાભાઈ મણોદરા, એમનું સન્માન સમિતિના પ્રમુખ આપણા ગણેશભાઈ ભવાનભાઈ રાવરિયા કરશે. ગઈ ટર્મમાં આપણા તાલુકા પંચાયતના પ્રમુખ હતા મગીબેન, એમના પતિ આપણું વાવિયા પરિવારનું ગૌરવ ગોકળભાઈ વાવિયા, એમનું સન્માન મુરજીભાઈ ભજુભાઈ રાવરિયા, મુરજીભાઈ સન્માન કરશે. કંબોઈ ભુવાજીની સાથે પધારેલ દયારામભાઈ, એમનું સન્માન લાલજી જીવા રાવરિયા કરશે. લાલજીભાઈ. મહેમાનો બાકી જે પધાર્યા છે, કદાચ કોઈનું નામ રહી ગયું હોય, સૌનું Lakhpat ગામ હૃદયથી સ્વાગત કરે. ના ના, હું તો ગામનો માણસ છું.
આપણી સમક્ષ શાસ્ત્રી શ્રી અવિનાશભાઈ જોશી, જેમણે બધું કહી દીધું છે કે આપણે કાંઈ બી તકલીફ હોય Lakhpat ને તો આપણે એમને અહીંયાથી ફોન કરી અને એમનું કામ થઈ જાય આપણું બધાનું Lakhpat આખાનું. એવા અવિનાશભાઈનું સન્માન આપણા આજના યજમાનો રમેશભાઈ, દિનેશભાઈ બંને કરી રહ્યા છે.
આભાર. રમેશભાઈ કીધું, હું લખપતના ગામ જે દવાખાના, પોલીસ સ્ટેશન, મામલતદારી કરું છું, પણ જે કાંઈ છે ને એ હું પાછી મારી દોડ કુલદીપસિંહ સુધી છે. હા, આવું જેને સાંભળવા એક પણ લાવો છે, એક ગ્રેજ્યુએટ ભણેલ ગણેલ હોશિયાર યુવાન, હા, આપણું સૌનું ગૌરવ કુલદીપસિંહજી જાડેજા. આવો એમને સાંભળીએ, જેને સાંભળવા લાવો છે એકવાર બધા તાળીઓથી વધાવીએ કુલદીપસિંહજી જાડેજા.
હર હર મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ જેવો ખૂબ પવિત્ર મોટો દિવસ હોય ત્યારે આખું ગામ જ્યાં જ્યાં રુદ્રાભિષેક પૂજા હોય અને આટલો મોટો પ્રોગ્રામ કર્યો હોય ત્યારે સૌપ્રથમ તો આજે મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા બધા ઉપર અને આપણા દેશ ઉપર અને આખા વિશ્વ ઉપર મહાદેવજીની કૃપા હંમેશા બની રહે અને ખૂબ એમના આશીર્વાદ આપણા બધાને મળતા રહે ને આપણા બધાના જીવનમાં પણ ભક્તિભાવ ખૂબ વધતો રહે એવી મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષ શાસ્ત્રી શ્રી અવિનાશભાઈએ જે વાત કરી કે લખપતમાં હું પ્રથમવાર આવ્યો, લગભગ આમ ભચાઉ રાપર તાલુકાનું કોઈ એવું ગામ નહીં ના ગયો, પણ Lakhpat ખબર નહીં કેમ બાકી રહી ગયું હતું. પણ આજે મને દિનેશભાઈનો ફોન આવ્યો, મુના કાકાનો ફોન આવ્યો, પછી અવિનાશ મહારાજના ત્રણ વાર ફોન આવ્યો, તમારે ગમે એમ આવવાનું જ છે. મેં બાપા હું આવીશ એ નક્કી કીધું. એટલે આજે મને આપ સૌને મળવાનું પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું. મારું સન્માન કર્યું બદલ પણ આપ સૌનો આભાર માનું છું. ખાસ શાસ્ત્રી શ્રી અવિનાશભાઈએ વાત કરી એમ આ ગામનું નાનું મોટું ગમે એવું કામ હોય હંમેશાથી એમનો અવારનવાર ફોન આવતો હોય અને મારા સ્વભાવ પ્રમાણે મહારાજનો ફોન હોય એટલે ગમે એવું કામ હોય કરવાનું જ, એટલે ગમે ત્યારે ગમે એવું કામ હોય તો હંમેશાથી શાસ્ત્રી શ્રી અવિનાશભાઈ કહેતા હોય. એવા જ આ ગામમાંથી મારા પરમ મિત્ર દિનેશભાઈ વાવિયા પણ અવારનવાર મને ફોન કરતા હોય, નાના મોટા કામ હોય. હમણાં જ મને તમારો ફોન હતો આધોઈ Lakhpat રોડ માટે, તો એ પણ આજે હું આ ગામમાં આવ્યો છું ત્યારે આપ સૌને વિશ્વાસ અપાવું છું કે મારા પિતાજી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહને વાત કરી અને આધોઈ Lakhpat રોડ પણ જલ્દીથી ગ્રાન્ટ એની ફાળવી અને એ રોડ બનાવવામાં આવે, એને પણ હું તમને જલ્દી રિઝલ્ટ મળશે એનો વિશ્વાસ અપાવું છું. સાથે આજે ખૂબ આવો પવિત્ર પ્રસંગ છે એટલે વિશેષ વાતો નહીં કરતા. આપ સૌને ગમે એવું નાનું મોટું ગમે એવું કામ હોય ખાલી શાસ્ત્રી શ્રી અવિનાશભાઈને વાત કરજો, દિનેશભાઈને વાત કરજો કે સીધો ફોન કરજો, ગમે ત્યારે ગમે એવું કામ હશે હંમેશા આપ સૌની માટે અમે હાજર હશી એવી ખાતરી અને વિશ્વાસ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય માતાજી.
આપણી જે માગણી હતી આ રોડની ને મારી પણ વાત થયેલી, દિનેશભાઈએ કુલદીપસિંહને ફોન કરીને પણ આ રોડની રજૂઆત કરી હતી. અહીં કને ખાતરી મળી છે એટલે ટૂંક સમયમાં એ રોડ પણ આપણો સારો થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે એમના મોઢેથી, હા શામજીભાઈ, Lakhpat થી વચપાસર રોડ, એ પણ તાલુકા પંચાયતની ગ્રાન્ટ અથવા ધારાસભ્ય માલતીબેન છે એમને મળીને સંપૂર્ણ પ્રયત્ન કરશે. બાકી આ તો આધોઈથી છે વિરેન્દ્રસિંહ જાડેજા, એમની ગ્રાન્ટમાંથી જ જે રીતે કીધું રાજાભાઈએ એ રીતે થઈ જશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ જે રોડ છે Lakhpat થી વીજપાસરવાળો એ પણ થઈ જશે, કારણ કે અહીં કને તો આ સ્થાન એવું છે એમની પાસે કે એમના પિતાશ્રી વિરેન્દ્રસિંહ પાસે તમે જાઓ ને એટલે ખાલી જવાવાળો ખપે, કામ નહીં થાય એ વાત જ નથી. જે અધિકારીથી વાત કરવાની હોય તમારી સામે સ્પીકર ફોન રાખીને વાત કરવાવાળા વ્યક્તિ છે. એટલે આપણને મારા તો અનુભવ છે ગળા સુધીના કે એ કાર્ય જે છે એ અવશ્ય થઈ જશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે આ કાર્યને અહીં કને આપણે સન્માનનો કાર્યક્રમ અહીં પૂર્ણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. એકવાર ભાવ અને પ્રેમથી ભાવેશ્વર મહાદેવ કી, રામેશ્વર મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, હનુમાનજી મહારાજ કી, અંબે માત કી, નમઃ પાર્વતી પતયે હર હર. મહેમાનો ભોજન માટે પ્રસાદ લેવા માટે પધારશે અને અહીં આગળ જે કાંઈ કાર્યક્રમ હોય ગામનો એ પ્રમુખશ્રી શરૂ કરાવી દેશો.